વર્ષ 2017માં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર અને વરાછામાં ઝડપાયેલા ગાંજાના ગુનામાં વોન્ટેડ ઓરિસ્સાવાસીને ગંજામથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. તો આરોપી પર 20,000 રૂપિયાનું ઇનામ પણ જાહેર કરાયો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા મેદાને આવી ગઈ છે, ત્યારે ઓરિસ્સાના ગંજામ ખાતેથી વર્ષ 2017માં કતારગામ વિસ્તારમાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવાના ગુનામાં અને વરાછા પોલીસ મથકમાં ઝડપાયેલા ગાંજાના જથ્થાના બે ગુનામાં વોન્ટેડ એવા સચિન ઉર્ફે દિલીપ અર્કિત પાંડીને ઝડપી પાડ્યો છે. અને પૂછપરછ કરતા આરોપીએ બંને ગુના આચર્યા હોવાની કબૂલાત કરી હતી અને ટ્રેન ઉથલાવવાનું કારણ વારંવાર પોલીસ દ્વારા તેઓને રેલવે પટરી વિસ્તારમાં ચાલતા દારૂ અને ગાંજાના અડ્ડાઓ પર રેડ કરવામાં આવતી હોય, જેથી પોલીસને સબક શીખવાડવા માટે આ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કર્યો હોવાનું તેણે કબૂલાત કરી હતી.
તારીખ 28 ડિસેમ્બર 2017ના રોજ સુરતથી ઉત્તરાયણ વચ્ચે રેલવેના પાટા ઉપર લોખંડના અને લાકડાના બાકડા મૂકી ટ્રેનને ઉથલાવવાના પ્રયાસ કરવાનો એક ગુના બનવા પામેલ હતા. કતારગામ પોલીસ સ્ટેશનમાં ઇન્ડિયન રેલવે એક્ટની કલમોની સાથે સાથે ગુનાહિત કાવતરુંનો એક ગુના નોંધાયેલ હતો, જેમાં 4 આરોપી પકડાયા હતા અને 9 આરોપીઓ નાસ્તા ફરતા હતા. આમાંથી જે મુખ્ય એક આરોપી હતા, જેના નામ છે સચિન ઉર્ફે દિલીપ સન ઓફ અર્કિત પાંડી, રહેવાસી ગામ કોદલા, જિલ્લા ગંજામ, ઉડીસા. આ આરોપીની એના ગામમાંથી ધરપકડ કરવામાં આવી છે. ગામમાં એની સપોર્ટ ખૂબ હોવાથી અગાઉ જ્યારે પણ પ્રયાસ કરવામાં આવતા હતા એને પોલીસના મુવમેન્ટની ખબર મળી જતી હતી, એટલા માટે એની ધરપકડ નહોતી થઈ શકી. પણ આ વખતે સિફતપૂર્વક ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ અને માણસોની ટીમે મહેનત કરીને એને પકડવામાં સફળતા મેળવેલ છે. આ આરોપી સચિન ઉર્ફે દિલીપ સન ઓફ અર્કિત પાંડી, એના વિરુદ્ધમાં બીજા બે ગંભીર ગુનાઓ પણ છે. એક કેસ ઓક્ટોબર 2016ના છે, જેમાં 100 કિલો ગાંજો રિકવર કરવામાં આવ્યો હતો અને બીજા પણ વરાછા પોલીસ સ્ટેશનના વર્ષ 2016નો એક ગુનો છે, જેમાં 150 કિલો ગાંજો પકડવામાં આવ્યો હતો. તો એવી રીતે આ એક ખતરનાક ગુનેગાર છે, ઘણા સમયથી નાસ્તો ફરતો હતો. પોલીસની ટીમે બહુ લાંબી મહેનત પછી એને પકડવામાં સફળતા મેળવેલ છે. એના માટે 20,000 રૂપિયાના ઇનામ પણ જાહેર કરવામાં આવ્યા હતા. તો ક્રાઇમ બ્રાન્ચની આ ત્રણ માણસોએ જે કામગીરી કરી છે, આ ત્રણેયને 20,000 રૂપિયા ઇનામ પણ આના માટે આપવામાં આવે છે.
વધુમાં ઝડપાયેલા ઓરિસ્સાવાસી આરોપી સાથીદારો સાથે મળી રેલવે પટરી વિસ્તારમાં દારૂ અને ગાંજાનો વેપાર કરતો હતો.